રામ પણ સ્કૂલમાં ગયા અને કૃષ્ણ પણ સ્કૂલમાં ગયા છે. રામજીએ ગુરુગ્રહના ગુરુજીના આશ્રમમાં જઈ અને વિદ્યા પ્રાપ્ત કરી. ભગવાન શ્રી કૃષ્ણ પણ સાંદીપનીના આશ્રમમાં જઈ અને વિદ્યા પ્રાપ્ત કરી. તો આપણે પણ શિક્ષણ હોવું જરૂરી છે. અત્યારના સમયમાં દીકરાને પણ ભણાવવો જોઈએ અને દીકરીઓને પણ ખૂબ ભણાવવી જોઈએ. આજે ઘણી જગ્યાએ અમે જોઈ છે કે દીકરીઓ પ્લેન ચલાવે છે. આપણે આવો કોઈ વિચાર નહીં કર્યો હોય કે પણ આજે દીકરીઓ પણ પ્લેન ચલાવે છે. ખૂબ ભણવું જોઈએ. આપણા પગ ઉપર આપણે ઊભા રહી શકીએ, કોઈ આપણને છેતરી ન જાય એટલે આપણે એટલું વાંચતા આવડવું જોઈએ. આપણા બાપ દાદાઓને ઘણા છેતરી ગયા, કારણ કે વાંચતા આવડતું નતું, એટલે અંગૂઠા જ મારતા, એટલે અંગૂઠામાં ને અંગૂઠામાં ઘણા છેતરીને વયા ગયા. પણ ભણતર હશે, એની સાથે સંસ્કાર પણ હોવા જોઈએ. ખાલી ભણતર પણ કામ નથી આવતી, પણ ભણતરની સાથે સંસ્કાર પણ હોવા જરૂરી છે. હિન્દુના દીકરાને શોભે એવા સંસ્કાર હોવા જોઈએ, હિન્દુની દીકરીઓને શોભે એવા સંસ્કાર હોવા જોઈએ. આપણું હિન્દુત્વ મજબૂત બને અને આપણા હિન્દુત્વને મજબૂત બનાવવા માટે જો આપણા સંસ્કાર મજબૂત નહીં હોય તો આપણું હિન્દુત્વ મજબૂત નહીં બને. એટલે શિક્ષણની સાથે સંસ્કાર પણ હોવા જરૂરી છે. ખાલી શિક્ષણ અને ખાલી સંસ્કાર તો રામજી વશિષ્ઠજીના આશ્રમમાં અભ્યાસ માટે ગયા, અભ્યાસમાં પારંગત થયા, સૌ વિદ્યાઓને પ્રાપ્ત કરી અને રામ અવધમાં આવે. સુંદર મજાના પ્રભુ અવધની આંગણામાં માં સરયુના કિનારે અને વિશ્વામિત્ર ઋષિ યજ્ઞ કરી રહ્યા છે. વિશ્વામિત્રનો ભાવ વિશ્વ એક થાય, વિશ્વામિત્રનો ભાવ અખંડ ભારત રહે, ભારત એક થાય, ભારત મજબૂત બને, ભારત દેશ વિશ્વનો ગુરુ બને અને ભારત વિશ્વગુરુ બને. અને આપણું વિશ્વગુરુ ભારત બનશે તો આપણું હિન્દુત્વ પણ મજબૂત રહેશે. એટલે આપણા હિન્દુત્વને મજબૂત કરવા માટે આપણો દેશ પણ વિશ્વગુરુ હોવો જોઈએ. અને કદાચ વિશ્વામિત્ર એ કામ થોડું અધૂરું રહી ગયું હશે તો અત્યારના મહાપુરુષ આ કામ પૂરું કરવા માટે એ વિશ્વામિત્રના રૂપમાં આ પૃથ્વી ઉપર આવ્યા છે અને એ કામ કરશે, એ કરીને જ રહેશે.
એને બહાર પાડ્યો કે ઈ જે આંકડો બહાર પાડ્યો એ પ્રમાણે આંકડો થઈને જ રહેવાનો છે બાપ. કારણ કે ભગવાન એની હારે હોય, માં જગદંબા જેની હારે હોય, એનો વાળ કોઈ જગતમાં વાકો કરી ન શકે બાપ. પહેલો ભારતનો વડાપ્રધાન એવા આપણને મળ્યા છે કે શક્તિનો પરમ ઉપાસક. લોકો શક્તિનો તિરસ્કાર કરે, શક્તિની નિંદા કરે, શક્તિનો વિરોધ કરે અને માયકમાં બરાડા પાડી પાડીને કે હમ શક્તિ કા વિરોધ કરને કે લીએ નિકલે. शक्ति का विरोध करने वाले तुम इनकी आंख के सामने एक बार आंख तो मिला के देखो, उनके साथ हृदय में मां शक्ति विराजमान है बाप। क्या खाक तुम करोगे? એટલે હા, વિશ્વગુરુ ભારત દેશ બને એવા પ્રભુ શ્રી રામચંદ્રજીના આશીર્વાદ. નતું જોયું આજે આપણે જોઈ રહ્યા છીએ બાપ. આપણે ખબર નથી કે અયોધ્યામાં પાછો આપણો 500 વર્ષ પછી રામ આવશે, નવું મંદિર બનશે અને અવધની ગાદી ઉપર રામ બેસશે બાપ. એ બની ગયું, બેહી ગયા. વિરોધ કરવા હજી વિરોધ કરે. ઘણાને પત્રિકા તિથિ ગઈ મુય નહીં, ગયા નહીં, હારું ન ગયા. ભૂત પિશાચની નિકટ નહીં આવે. અમુક જણા હારે નહીં હોય એને નહીં આવવું જોઈએ. પણ બાપ, રામ રાજ્ય ત્યારે જ આવી શકે, આપણો દેશ વિશ્વગુરુ બને.